રાજકોટ અમરનાથની યાત્રાની સૌપ્રથમ ટ્રેન રાજકોટથી રવાના થઈ. રાજકોટમાંથી મોટી સંખ્યામાં યાત્રિકો અમરનાથ જવા નીકળ્યા. બાબા બરફાનાની દર્શન કરીને ધન્યતા અનુભવશે યાત્રીઓ. હર હર મહાદેવના નાદ સાથે અમરનાથ યાત્રાનો પ્રારંભ કર્યો.
મારું નામ શિવાંશ ટાંક છે. આ મારું ચોથું વર્ષ છે. હું 3 વર્ષથી જતો હતો. પહેલી વાર હું 1.5 વર્ષનો હતો ત્યારે ગયો હતો, બીજી વાર 6 વર્ષનો હતો ત્યારે ગયો હતો અને લાસ્ટ ટાઈમ ગયા વર્ષે ગયો હતો. હવે આ વર્ષે ફરીથી જાઉં છું. બહુ સારી છે અને બહુ સુંદર આયોજન થાય છે અમરનાથનું ને બધી તમે ત્યાં માહોલ જુઓ, બાલતાલમાં, પહેલગામમાં, ભંડારામાં યુવાનોને બહુ મજા આવે એવી વ્યવસ્થા છે અને આખો રૂટ હવે સેફ થઈ ગયો છે અને બધી બાજુ રેલિંગ ને બધું થઈ ગયું છે, તો યુવાનોને કે ગમે એ ઉંમરની વ્યક્તિને કાંઈ વાંધો આવતું નથી. હું સંદેશો આપવા માંગીશ કે એકવાર તો જિંદગીમાં જરૂર આ અમરનાથની યાત્રા કરવી જોઈએ. જેમ કે બધા અત્યારે ચારધામની યાત્રા કરવા માટે જાય છે, તો એકવાર અમરનાથની પણ યાત્રા કરવી જોઈએ. પહેલી વખત તો હું બહુ નાનો હતો, 1.5 વર્ષનો હતો, એટલે મને બહુ જાજુ યાદ નથી, પણ ફોટા જોઉં એટલે હવે એમ થાય કે અત્યારે જે છે એના કરતાં પહેલાં બહુ સારું હતું, નેચરલ ને બધી જે રીતે હતું એ. પણ હવે ફેસિલિટીઝ બધી વધી ગઈ છે.
અને શું કહેશો, આર્મીની કઈ પ્રકારની સપોર્ટ હોય?
આર્મીની ફૂલ સપોર્ટ હોય છે અને આર્મી આપણું સેફ્ટીનું ફૂલ પૂરું ધ્યાન રાખે છે, એટલે એ કોઈ જાતનો વાંધો આવતો નથી.
રમેશભાઈ મૈયડ આહિર. આનંદનો દિવસ સૌને મહાદેવ. પહેલાં તો મહાદેવ વાર, જય શ્રી કૃષ્ણ.
મહાદેવ હર.
મહાદેવ મહાદેવ. અને બધાનો ફૂલ સપોર્ટ છે. રેલવે દ્વારા પણ સારું આયોજન કરવામાં આવે છે બધાનો, અને કોઈ પણ જાતનો પ્રોબ્લેમ આવતો નથી. ત્યાં પણ પૂરેપૂરી સુવિધા છે. જે લોકો અમુક એવું કહેતા હોય છે કે અમરનાથ જવામાં વધારે આ તે, પણ ત્યાં ફૂલ ફેસિલિટી દેવામાં આવે છે, કોઈ પણ જાતનું કાંઈ નથી. અને આર્મી દ્વારા છે, ત્યાં અમરનાથ શ્રાઇન બોર્ડ દ્વારા જે છે એ બધી ફૂલે ફૂલ સપોર્ટ આપે છે અને કોઈ પણ જાતનું વિઘ્ન આવતું નથી. અને બહુ સારી એવી યાત્રા મહાદેવની કૃપાથી થઈ જાય છે અને વાંધો નથી આવતો. ના, એવું હોય છે જનરલી, પણ એકચ્યુઅલી છેલ્લા 7-8 વર્ષથી આપણે જોઈએ તો પહેલાં બનાવો બનતા નાના મોટા આ તે કાંઈ બરોબર છે, પણ જ્યારથી જેથી કરીને બસ ઉપર પથ્થરમારો કરવો, જનરલી અમે શ્રીનગરથી જ્યારે લાલ ચોકમાંથી પસાર થતા હોઈએ ત્યારે બસ ઉપર પથ્થરમારો થાય, કાચમાં આ તે પથ્થરમારો બહુ થતો, પણ તે હવે છેલ્લા કોઈ વાંધો નથી આવતો. છેલ્લા 7-8 વર્ષથી બહુ સારું છે આયોજન અને બહુ બધા ખાસ કરીને તો આર્મીને આપણે અભિનંદન દઈએ કે એ લોકો દ્વારા જ આપણે અમરનાથ યાત્રા કરી શકીએ છીએ, નકર આપણે જઈ શકીએ તેમ નથી, એવું આપણને અનુભવ થયેલા છે.
સાગર લક્ષ્મી એગ્રીસીડ્સ ના એરંડા બિયારણ સ્ટાર્ટ ઓન.
લીલા લીલા છોડવાને એરંડા ભરપૂર.
સુકારામાં ટકી રહે ને ઉપજ ભરપૂર.
સ્ટાર્ટ ઓન એરંડા બિયારણ, એરંડા બિયારણ કોસ્મોસ.
લાંબી જાચેરી માળોમાં શક્તિ છે ભરપૂર.
સુકારો ઓછો ને પાકે ઉપજ લખલૂટ.
કોસ્મોસ એરંડા બિયારણ.